પણ સાહેબ, તમે એવું કહેવા માંગો છો કે અમે જબરદસ્તી જીએમડીસી ખોદીશું?
તમે અહીં નક્કી નથી ના, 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 ના.
તો એવું કરો, આ બેઠા એ બધાને ગોળી મારતો કા બુલડોઝર મંગાવી ચડાવી દો.
તમારી જે રજૂઆત હોય,
આ કલેક્ટર સાહેબને રૂબરૂમાં તમે ગોળી માર દેવડાવો. અહીંયા પોલીસ પણ હાજર છે, બંદૂકો સાથે બુલડોઝરો બોલાવી લો ને ચડાવી દો. અમે તૈયાર છે સાહેબ, અહીંયા મરી જવા માંગીએ છીએ. તમે કીધું કે અમે આ જે પર્યાવરણની જે લોક સુનાવણી છે રદ નહીં કરીએ, તો અમે એવું કહીએ કે અમારો આદિવાસી વિસ્તાર છે, શેડ્યુલ 5માં ચોખ્ખા શબ્દોમાં સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલો છે. તો અમે એવું પૂછવા માંગીએ, તમે સુપ્રીમ કોર્ટથી મોટા છો સાહેબ?
તો અહીંયા
જવાબ આપો અમને. અમે જો સંવિધાને જો અમને પાવર આપ્યા હોય આ ટ્રાઇબલ વિસ્તારને, તો અમે તમને બી કહેવા માંગીએ, તમે એક અધિકારી તરીકે છો, તો અમે તમને કહેવા માંગીએ છીએ કે સંવિધાનને ઓળખીને તો અમને અમારા જે 18 ગામો છે ને દરેક માણસોએ ઠરાવ આપ્યો છે કે ભાઈ, અમારે આ લોક સુનાવણી રદ કરીએ, તો તમે અમને એવું કહો છે કે આ લોક સુનાવણી રદ નહીં થાય, તો અમે તમને કહીએ કે સાહેબ, આ ભારત દેશના સંવિધાનથી તમે ઉપર છો, સુપ્રીમ કોર્ટથી તમે ઉપર હોય તો અમને લેખિતમાં જવાબ નહીં આપતા તમે.
તમે સાંભળો, અહીંયા આપણે જુઓ, આ વસ્તુ લોક સુનાવણી રદ કરવાનું આમાં પ્રોવિઝન નથી. તમારી જે રજૂઆત છે, અમે એવું નથી કહેતા કે ગ્રામસભાનો ઠરાવ છે તો આપણે ધ્યાને નહીં લઈએ, બધું લઈ અને અહીંયા કોઈ ડિસિઝન નથી લેવાનું.
પણ સાહેબ, તમે એવું કહેવા માંગો છો કે અમે જબરદસ્તી જીએમડીસી ખોદીશું?
તમે અહીં નક્કી નથી કરવાનું. ના, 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 એવું નથી.
તો એવું કરો, આ બેઠા એ બધાને ગોળી મારતો કા બુલડોઝર મંગાવી ચડાવી દો તમે.
તમારી તમારી જે રજૂઆત હોય, તમારી જે
આ કલેક્ટર સાહેબને રૂબરૂમાં તમે ગોળી માર દેવડાવો. અહીંયા પોલીસ પણ હાજર છે, બંદૂકો સાથે બુલડોઝરો બોલાવી લો ને ચડાવી દો. અમે તૈયાર છે સાહેબ, અહીંયા મરી જવા.
નહીં, નહીં, એવું નથી.
માર દો ગોળી તમે, તમે ગોળી માર દો સાહેબ, બીજું કોઈ વાત નહીં.
પણ આપણી જે રજૂઆતો છે, રજૂઆતો છે એ
તમે સંવિધાનને સુપ્રીમ કોર્ટને નથી માનતા તો અમને ગોળી માર દો, બીજું કોઈ પ્રશ્ન નથી.
આપણી જે રજૂઆતો છે એમાં આપણે આનો સમાવેશ કરવાનો છે.
માનનીય અધ્યક્ષશ્રી, અમે
એક મિનિટ સાંભળો, બોલ્યા છે, એકવાર સાંભળી લો. હા, બોલો.
આપણે એમાં એનો સમાવેશ કરવાનો, તમારો જે વિરોધ છે એ ઉપર ધ્યાને લેશે ને કે ભાઈ આવો પ્રશ્ન છે અહીંયા.
સાહેબ, અમે વિરોધ નોંધાવ્યો, અમે વિરોધ નોંધાવ્યો, એન્વાયરમેન્ટના સવાલ પૂછ્યા, એ લોકો પાસે ટુ the point answer નથી.
અને આ કઈ હા,
બરાબર? પ્લીઝ સાહેબ, તમે એમને ઠરાવ બતાવતા નથી ઈસી નો. એ લોકોએ આ રાજપાયડી જીએમડીસી માં ઈસી નો, વાત સાંભળો સાહેબ તમે એક મિનિટ.
રાજપારડી
રાજપાયડી એમાં ઈસી નો ઉલ્લંઘન કર્યો સાહેબ, ને તે છતાં તમે એમને પરમિશન આપવા માટે અહીંયા એન્વાયરમેન્ટની એ કરો. કલેક્ટર સાહેબ, તમને બંદૂકનું લાયસન્સ આપવાની પરમિશન છે?
અમે ભાઈ સાંભળવા, અમે તમને સાંભળવા માટે અહીંયા આવ્યા છીએ.
ઉભા રહો સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
તમારી રજૂઆત હશે ત્યાં સુધી સાંભળીશું. બોલો.
હા સાહેબ, તમને બંદૂકનું લાયસન્સ આપવાની પરમિશન છે?
હા, બિલકુલ.
બરાબર? મારી ગુનાહિત ઇતિહાસ હોય તો તમે મને લાયસન્સ આપશો?
બિલકુલ નહીં.
તો પછી આ લોકોનો તો ગુનાહિત ઇતિહાસ છે સાહેબ.
જો યાર.
રાજપાયડીમાં કર્યું છે સાહેબ. સાહેબ, એ લોકોએ EC નું ઉલ્લંઘન કર્યું છે સાહેબ.
તમારી જે રજૂઆત હોય મને આપી દો.
તે આ રજૂઆત જ છે સાહેબ.
મને આપી દો.
બરાબર, આ EC નું ઉલ્લંઘન કર્યું છે સાહેબ એ લોકોએ. જો EC નું ઉલ્લંઘન કર્યું હોય તો આ લોક સુનાવણીનો અર્થ શું છે સાહેબ? એ લોકોને એની બરખાસ્ત કરો સાહેબ, બ્લેકલિસ્ટ કરીને કાઢી મૂકો એ લોકોને સાહેબ અહીંયાથી. અમારે બીજું જ જોઈએ કઈ જોઈતું નથી સાહેબ. આ દિલીપભાઈએ કીધું કે જો હુકમી કરીને જો અમારી પાસે તમે આ કરાવવા માંગતા હોય તો અમે મરવા તૈયાર છે સાહેબ. અહીંયા બેઠેલા હજારોની સંખ્યામાં આવેલા ખેડૂતો ને ગોળી મારો, બુલડોઝર ફેરવો, જે કરો તે સાહેબ, અમારે આ માન્ય નથી, નથી ને નથી સાહેબ. કોઈ બી સંજોગોમાં નહીં, અમને જીવના જોખમે પણ અમે આ માન્ય રાખવા માંગતા નથી સાહેબ.
પ્રોસિડિંગ આપી દો.
પ્રોસિડિંગ આપી દો ને આને રદ કરો સાહેબ.
કલેક્ટર સાહેબ, અમે એ જ માંગ કરીએ છીએ. ઘણીવાર આવા લોક સુનાવણી થયા બાદ ઉપર જઈને આખું પ્રોસિડિંગ બદલાઈ જતું હોય છે. અમને
આપનું ધ્યાન દોરું, એમાં વિડીયો રેકોર્ડિંગ પણ થઈ
હા, એમાં કડવો અનુભવ થાય છે. એટલે હું તમને રિસ્પેક્ટલી રિક્વેસ્ટ કરું છું, જે પણ કાચી નોંધ હોય આપણી પાસે એમાં નીચે તમે આજના આજની સુનાવણીના સાહેબ તમે અધ્યક્ષ છો અને રાખોલિયા સાહેબ છે, તમારા સહી સિક્કા સાથે અમને કાચી નોંધ પણ આપી દો, જેથી કરીને અમને સંતોષ થાય કે આજની સભામાં સર્વાનુમતે અમે વિરોધ નોંધાવ્યો છે, જે આપે નોંધ કરીને ઉપર મોકલ્યો છે, એવો અમને સંતોષ થઈ જશે.
હું પણ આપનું દરેક વસ્તુનું રેકોર્ડિંગ પણ થાય છે અને જે આપે બોલ્યું છે એનું પણ નોંધ થાય છે. એની સ્પેર કોપી થાય એટલે તરત જ એ અમે અપલોડ કરતા હોઈએ છીએ.
Hello, hello, hello.